હેલો ગાય, જય માતાજી મિત્રો. જોઈ લો, સહદેવભાઈ 555 ટેટો ફોડું છું. સહદેવભાઈ.
અમે જો ટેટો ફોડીએ, ફૂટશે એટલે તમે બતાવીએ.
તમે જુઓ ખાલી, સહદેવભાઈ હળગાવું છે. જુઓ, હળગ્યો.
હળગી ગયો.
જલ્દી ના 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 ના, ફૂટશે આમ. તમે જુઓ જુઓ જુઓ, ધમાકો થશે હો.
ફૂટશે એટલે જોજો ખાલી.
એ ધમાકો.
ધમાકો થયો.
હવે થયો. જોયો ને મિત્રો? જોઈ લો, બીજો મિર્ચી ટેટો આવું સહદેવભાઈ લાયા છે. જોઈ લો, હેર્યો હળગાવું છે રે. વાયરો આવે છે એટલે હળગતું નહીં. તમે જોઈ લો, એ હળગ્યો હો. અરે, મિર્ચીનો ધમાકો અમુક હબળાશો સંભળાય.
જો હવે.
મિત્રો, જોજો ખાલી.
જોજો.
555 જેવો સંભળાય કે મિર્ચી ટેટાનો વધારે સંભળાય?
595 વધારે ખબરાય કે મિર્ચીનો?
તમે ખાલી હોભળ્યો અને જોઈ લો મિત્રો વિડીયો. અમે બીજો વિડીયો બનાવીશું, તમે જુઓ ખાલી.
જોઈ લ્યો.
એ ધમાકો થશે હો, હળગ્યો છે.
ધમાકો થઈ ગયો.
જલ્દી દોડો દોડો દોડો.
દોડો દોડો બટે દોડો. એ ફૂટો.
જોજો મિત્રો.
જોજો હો. એ.
ધમાકો થશે હો. હાય, જોયો મિત્રો.
હેલો ગાઈસ, જય માતાજી. તો અમારા પાસે ખાસા બધા ટેટા છે, બીજા વિડીયો બનાવશું હે. અને તમને ગમું તો લાઈક કરજો અને સબસ્ક્રાઈબ કરજો, શેર કરજો.